જાતિ મોરસા વડોદરા મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે સંવિધાન પોથીની ગૌરવયાત્રા યોજાઈ હતી ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરસા વડોદરા મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસ નિમિત્તે વિશ્વનું સૌથી લાંબુ લખાયેલું સંવિધાન એટલે ભારતના સંવિધાનની પોથી વિશ્વ વિખ્યાત એમ એસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સેલ્ટી ખાતેથી સુવિધાની પોથીની પદયાત્રા નીકળી વડોદરાના કમાટીબાગ ખાતે આવેલ સંકટ ભૂમિ ખાતે પૂર્ણ થઈ હતી ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા બંધારણની પોથી હાથમાં રાખી પદયાત્રાનું શરૂ કરી હતી દર વર્ષે છવ્વીસ નવેમ્બરે રાષ્ટ્રીય બંધારણ દિવસ ઉજવવામાં આવે છે તે પાછળનું કારણ એમ છે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસસો ઓગણપચાસના રોજ ભારતનું બંધારણ ઘડતા સમિતિમાં પસાર કરવામાં આવ્યું હતું તેથી આ દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે ભારતીય બંધારણ ન્યાય સમાનતા સ્વતંત્રતા અને સંઘને સુરક્ષિત રાખવા માટે દેશને સ્વતંત્ર

કુલબકર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો છવ્વીસ નવેમ્બર આપણો આ દેશ ગયા દસ વર્ષથી એટલે કે બે હજાર પંદરથી આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવી રહ્યું છે આજે સૌ નાગરિકોને દેશના અને દેશની બહાર આપણા જે ભારતના નાગરિકો રહેતા હોય તે બધાને સંવિધાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ સમગ્ર દેશમાં આજે એની ઉજવણી થઈ રહી છે અને આજે વડોદરા ખાતે પણ એસસી મોરચા દ્વારા ખૂબ સારી સારી રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે સંવિધાન દિવસ એટલે આજે દરેક ભારતીય નાગરિકોને સમાન અધિકાર મળે એનો આ દિવસ છે સાથે સાથે આ એકતાનો દિવસ છે કે બધા જ પહેલાં ભારતીય છે અને બીજી બધી વાત પછી આવે છે એ વાત કરનાર આપણા સાહેબ આંબેડકર ઓગણીસસો ને ઓગણપચાસમાં જ્યારે આ છવ્વીસ નવેમ્બરના દિવસે સંવિધાન મૂકવામાં આવ્યું અને તેથી લઈને આજ દિન સુધી એટલે લગભગ પંચોતેર વર્ષ થયા અને એની ઉજવણી પણ આજે છે ત્યારે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું છવ્વીસ નવેમ્બરના રોજ અનુસૂચિત જાતિ મોરચા ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજે સંવિધાન દિવસની ઉજવણી કરવાનું આયોજન કરાયું છે ત્યારે આ આયોજનના ભાગરૂપે આજે સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કર્યું છે જેમાં મોરચાના કાર્યકર્તા તથા જનરલ સંગઠનના તથા મારા ધારાસભ્યશ્રી મહામંત્રીશ્રી શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી તથા તમામ કાઉન્સિલરો તેમજ મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા દેશનું આ બંધારણ જ્યારે અમલમાં આવ્યું આજના દિવસે અને આ સંવિધાનથી જ આખો આપણો દેશ ચાલે ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવણાની ઉજવણી કરવાની ઘોષણા કરી હતી અને ત્યારથી જ આ દિવસ આજે સંવિધાન દિન તરીકે ઉજવાય છે બાબા સાહેબને ખરું સન્માન જો આપ્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટી આપ્યું છે માન્ય નરેન્દ્રભાઈ મોદીજી આપ્યું છે અગાઉ આને કાનૂન દિન તરીકે ઉજવાતો પરંતુ દેશ જ્યારે સંવિધાનથી ચાલતો હોય અને આ સંવિધાનથી જ આખા કાયદાનો અમલ થતો હોય ત્યારે માન્ય મોદી સાહેબ આને સંવિધાન દિન તરીકે ઉજવવાનું જ્યારે જાહેર કર્યું છે ત્યારથી જ આ સન્માન્ય દિનને બાબા સાહેબને ખરેખર ખરી શ્રદ્ધાંજલિ તેમજ બાબા સાહેબને ખરું સન્માન જો એક આપ્યું હોય તો એ માન્ય નરેન્દ્રભાઈ મોદીજી આપ્યું છે અને અમે આ દિવસને અમે સૌ અનુસૂચિત સમાજના લોકોએ પણ ગર્વની લાગણી અનુભવીએ છીએ કે આજના દિવસને આ સંવિધાન દિન તરીકે જ્યારે ઘોષિત કર્યો છે ત્યારે અમે પણ ખૂબ ખૂબ માન્ય વડાપ્રધાનશ્રીનો પણ આભાર માનીએ છીએ અને સાથે ભારત રત્ન બાબા સાહેબને પણ દિલથી નમન કરીએ છીએ કે અમને જે સન્માન આપ્યું છે એ બાબા સાહેબના આભારી છે આજે અમે ફાઇન આર્ટ્સ એમએસ યુનિવર્સિટીના ગેટથી સંકલ્પ ભૂમિ સુધી કાર્યક્રમ કર્યો અને અહીંયા પુલાર વિધિ કરીને હવે અમે એક શપથ ગ્રહણ કરીશું અને આ કાર્યક્રમ ત્યારબાદ સંપન્ન કરીશું